સાબરકાંઠાના હરણાવ જળાશયમાંથી પાણી છોડાયું છે. ઉપરવાસમાં વધુ વરસાદને કારણે પાણી છોડવામાં આવ્યું છે. હરણાવ નદી કિનારે આવેલા સત્તર જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો એક દરવાજો ખોલી પંદર બસો પંદર ક્યુસેક પાણી છોડાયું છે. જ્યાં બિલકુલ ભારે વરસાદને કારણે પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. એક દરવાજો ખોલીને બસો પંદર ક્યુસેક્સ પાણી છોડવામાં આવ્યું છે. જ્યાં બિલકુલ ભારે વરસાદને કારણે પાણીની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. સાબરકાંઠાના હરણાવ જળાશયમાંથી પાણી છોડાયું છે. ઉપરવાસમાં વધુ વરસાદને કારણે પાણી છોડવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ સમગ્ર રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. કહી શકાય કે ભાદરવો ભરપૂર હોય તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા દિગેશ કડિયા ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. દિગેશજી, સાબરકાંઠાના હરણાવ જળાશયમાંથી પાણી છોડાયું છે, શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
જી, ચોક્કસથી જે પ્રમાણે વાત કરવામાં આવે તો ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે અવિરત રીતે પાણીની આવક જે છે તે નદીમાં અત્યારે હાલ આવક થઈ રહી છે. ખાસ કરીને ધરોઈ ડેમમાં સાબરમતીના નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું ને ત્યારબાદ હરણાવ નદીમાં પણ પાણી જે છે તે છોડવામાં આવ્યું છે. ખાસ કરીને નદી કિનારા વિસ્તાર જે છે ત્યાં આગળ સહી સલામત માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નદી કિનારે નહીં જવા માટેની ખાસ સૂચનાઓ આપી દેવામાં આવી છે. જી
જી બિલકુલથી મહત્વનું છે કે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે એક દરવાજો ખોલી બસો પંદર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો બીજી તરફ ખેડૂતોમાં પણ હાલમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી ચોક્કસથી ખેડૂતોની વાત કરવામાં આવે તો ક્યાંક ખુશી અને ક્યાંક બેખુશી જેવો માહોલ સર્જાયો છે, કારણ કે જે વિસ્તારમાં અવિરતપણે ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને નદીનું જે પાણી છે તે ખેતરમાં ફરી વળતા ક્યાંક ખેડૂતોને નુકસાનીની નુકસાની થવાની ભીતિ પણ સેવાઈ રહી છે, તો ક્યાંક જે ખેડૂતો છે તે લોકોને ખુશી પણ વર્તાઈ રહી છે. જી,
ચોક્કસથી દિગેશજી, વરસાદની સમસ્યાઓને લઈને અગમચેતીના પગલા રૂપે તંત્ર દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
સાબરકાંઠા વહીવટી તંત્ર દ્વારા સ્પષ્ટપણે જે લોકો છે તે લોકોને અપીલ કરવામાં આવી છે કે જે નદી વિસ્તાર જે છે ત્યાં આગળ કિનારા ઉપર ન જવા માટેની ખાસ કરીને સૂચના આપી દેવામાં આવી છે અને જે જગ્યાએ પબ્લિક જતી હોય છે તેવા વિસ્તારોમાં પોલીસ પોઈન્ટ ઉભા કરી દેવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. જી
ચોક્કસથી દિગેશજી, આપને જણાવ્યા પ્રમાણે સત્તર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, ત્યારે તે ગામના લોકો માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે હાલ?
હજી ક્યાંક ને ક્યાંક આ બાબતે જો વાત કરવામાં આવે તો હાલ જે નદીના જે પાણી છે તે નદીઓ બંને કાંઠે વહી રહી છે, જેના કારણે અવર જવર કરવામાં ક્યાંક મુશ્કેલીનો સામનો કરવી કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ વિજાપુર અને હિંમતનગરને જોડતો મુખ્ય જે દેરોલ બ્રિજ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. અગાઉ ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ આ બ્રિજ ઉપર વાહનો, મોટા વાહનો જે છે, ભારે વાહનો, તે પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. માત્ર ને માત્ર નાના વ્હીકલ જે છે તે અવરજવર કરી રહ્યા હતા, પરંતુ નીચે બ્રિજના નીચેથી જે સાબરમતી નદીનું પાણી બંને કાંઠે વહી રહ્યું છે તેને ધ્યાને રાખીને માર્ગ અને મકાન વિભાગ દ્વારા મહેસાણા અને સાબરકાંઠા કલેક્ટરને લેખિત સૂચના આપવામાં આવી હતી અને ત્યારબાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણથી આ દેરોલ બ્રિજ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે સ્થાનિક લોકો અને ખેડૂતોને મોટી પારાવારની મુશ્કેલી પડી રહી છે. હિંમતનગરથી વિજાપુર જવા માટે પચીસ કિલોમીટર જેટલું અંતર છે, પરંતુ વિજાપુર જવા માટે હાલ પંચાવન કિલોમીટર જેટલું અંતર કાપવાની ફરજ પડી રહી છે. જી.
જી દિગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સાબરકાંઠાના હરણાવ જળાશયમાંથી છોડાયું છે પાણી. મહત્વનું છે કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણી છોડવામાં આવ્યું છે. હરણાવ નદી કિનારે આવેલા સત્તર ગામોને એલર્ટ કરાયા છે, તો એક દરવાજો ખોલી બસો પંદર ક્યુસેક પાણી છોડાયું છે. ભારે વરસાદને કારણે પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે.